સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સ્નેહ મિલન સત્કાર સન્માન સમારંભ યોજાયો વડોદરા જિલ્લાના વાગોડિયા તાલુકાના ગુજરાતમાં પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે ભવન તેમજ સામાજિક કાર્યક્રમ કરવા માટે ભૂમિ ખાતે સ્નેહ મિલન સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત ક્લાસ વન ક્લાસ ટુ અધિકારી તેમજ મહાનુભાવોને ફુલહાર તેમજ ટ્રોફી આપીને સત્કાર સન્માન કરવામાં આવ્યું હતું ત્યારબાદ આદિવાસી બાળાઓ દ્વારા

સમાજ ગુજરાતના પ્રમુખ ઉપપ્રમુખ દ્વારા વાઘોડિયામાં પ્રથમવાર તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રવિવારના રોજ સમૂહ લગ્નનું આયોજન પણ ભવન ભૂમિ વાઘોડિયા ખાતે કરવામાં આવ્યું છે વસાવા સમાજના તમામ માતા પિતાને પોતાના દીકરી દીકરાને ઓછા ખર્ચે સમૂહમાં લગ્ન યોજવા માટે આમંત્રણ પણ આપવામાં આવ્યું છે અંગત સચિવ આદિવાસી થેન્ક યુ સર સુરત આજે અને શું વ્યવસ્થા રાખેલી છે આજે ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રવિવારે અમારા સમસ્ત વસા સમાજ ગુજરાતનો આ એક સ્નેહ સંમેલન સત્કારણ સંભારંભ રાખેલો છે આ સત્કારણ સમારંભમાં આખા ગુજરાતના બધા મહાનુભાવ આવેલા છે ક્લાસ વન ટુ ઓફિસર અહીંયા પધારેલા છે તો દરેક જે ઓફિસર્સ છે બરાબર એમનું સન્માન કરવામાં આવશે જે રિટાયર્ડ અધિકારીઓ છે એમનું બી સન્માન કરવામાં આવશે જે સ્ટુડન્ટો સારા પર્સન્ટ જે પાસ થયેલા છે એમનું સન્માન કરવાનો પ્રોગ્રામ છે સાથે સાથે જે અમારા બાળકો છે જે અમારા આદિવાસી નૃત્ય કલામાં જે સારું નૃત્ય કરે છે એમનો નૃત્યનો બી પ્રોગ્રામ રાખવામાં આવેલો છે ત્યારબાદ આ પ્રોગ્રામ પૂરો થયા બાદ સામાન્ય સભા કરવામાં આવશે સામાન્ય સભા બાદ અમારી જે આગામી ટર્મ માટે એક પ્રમુખ ત્રણ ઉપપ્રમુખ એક મહામંત્રી ત્રણ સહમંત્રી એક ખજાનચી એક ઓડિટર અને ચાર સંગઠન મંત્રીની રચના કરવામાં આવશે અને આ આજે આપણે સમસ્ત વસામાની જમીન પર અત્યારે આપણે ઊભા છીએ આ સમાજની ભવન આ સમાજની અમે જમીન બે હજાર બાવીસમાં સમસ્ત વસાવા સમાજના તમામ હોદ્દેદારો કારોબારી અને બધાના સહયોગથી આ મેળવેલી છે અમે આ જમીન બે હજાર બાવીસમાં મેળવી અને આ સમાજની જે ભવિન્સ જમીન છે ત્યાં આગળ અમે ભવિષ્યમાં અહીંયા આગળ એક સારું સમાજનું ભવન બનાવવા માગીએ છીએ સમાજના ભવન સાથે અમે એક શૈક્ષણિક સંકુલ જોડે જોડે બનાવીશું અને સાથે સાથે હોસ્ટેલ બનાવીશું જ્યાં જે અમારા વસાવા સમાજના જે ગરીબ વિદ્યાર્થીઓ છે જેને ફી ભરી શકવાની જેની પરિસ્થિતિ ના હોય તો એને અહીંયા વિનામૂલ્યે અમે ભણાવવા માગીએ છીએ વિનામૂલ્ય ભણી અને સમાજનું નામ રોશન કરે પોતાનું નામ રોશન કરે અને સમાજનું નામ રોશન કરે એવી અમારે સમસ્ત વસાવા સમાજની આ એક લાગણી છે અને એના માટે આ સમસ્ત વસાવા સમાજનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે હું અજીતભાઈ એમ વસાવા સમસ્ત વસાવા ગુજરાતનો મહામંત્રી છું બે હજાર તમે સમૂહ લગ્ન હા આ આગામી સત્યાવીસ બે હજાર પચીસના રોજ વડોદરામાં પ્રથમ અરે સોરી વાઘોડિયામાં પ્રથમ વખત હું સમસ્ત વસાવા સમાજ ગુજરાતનો વસાવા સમાજનો સમૂહલગ્ન કરવા જઈ રહ્યો છીએ તો આમાં અમારા બધા જ કારોબારી સભ્ય અને હોદ્દેદારોને એમાં ફાળો રહેશે અને વાઘોડિયાની ખાસ જે અહીંયાની પ્રોપર વાઘોડિયાના વસાવાને વિનંતી છે કે આ સમૂહ ભાગ લે અને આ પ્રોગ્રામને સફળતા બનાવ બનાવીએ એમાં તમારે બધાની આશા છે વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને કરો અથવા સંપર્ક કરો